ભરૂચ શહેરના મોટાભાગના વિસ્તારોમાં રખડતા ઢોરોનો અટીંગો, ઢોરોને પકડવાની કામગીરી બંધ કરી દેવાઈ. ભરૂચમાં વરસાદની સાથે પાલિકાએ પણ રખડતા ઢોર પકડવાની કામગીરી પણ બંધ કરી દેતા શહેરના તમામ વિસ્તારોમાં પશુઓ જ પશુઓ જોવા મળી રહ્યા છે. Sevashram road, court road, college road, Jadeshwar road, Soneri Mahal, Mohammadpura, Bambakhana સહિતના આખા શહેરમાં હાલ ઢોરરાજ જોવા મળી રહ્યું છે. ગાય અને ગધેડાઓને પશુપાલકો છૂટા મૂકી દેતા હોવાથી વાહન ચાલકો અને રાહદારીઓના માથે કાયમ ખતરો મંડરાતો રહે છે. રસ્તા ઉપર અડીંગો જમાવી બેસી રહેતા પશુઓ ગમે ત્યારે દોડી જતા હોવાથી અકસ્માતનો ભય વધ્યો છે. હાઈકોર્ટની ફટકાર બાદ પાલિકાએ હરાયા પશુઓને પકડવાનું શરૂ કર્યું, પણ વરસાદે વિરામ લેતાની સાથે જ પાલિકાએ પણ કામગીરીમાં વિરામ લીધો છે, જેના પરિણામે મંગળવારે ઝાડેશ્વર રોડ પર પશુની ટક્કર વાગતા મોપેડ સવાર આધેડને ગંભીર ઈજા પહોંચી હતી. રોડ ઉપર પટકાયેલા આધેડને આસપાસથી દોડી આવેલા લોકોએ પ્રાથમિક સારવાર આપી હતી. ઘટના બાદ લોકોએ રોષ ઠાલવ્યો હતો. અંકલેશ્વરમાં ઢોર પાર્ટી પર હુમલો થયો હતો. બે દિવસ પહેલા અંકલેશ્વરમાં પાલિકાની ટીમ ઢોર પકડવા માટે નીકળી હતી. ઓએનજીસી ફ્લાયઓવર નજીક પશુપાલકોએ ઢોર પાર્ટીને આંતરી હતી અને પકડાયેલા પશુઓને છોડાવી ગયા બાદ બનાવ અંગે પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી છે. અજર પઠાણ, Satyanewsgujarat, Bharuch.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.